નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Hasmukh Patel સાહેબ દ્વારા ખૂબ જ મોટો નિર્ણય લેવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને શૈક્ષણિક જગતને લગતી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે Hasmukh Patel સાહેબનો મોટો નિર્ણય, તમામ ઉમેદવારોએ ફરજિયાત સંમતિપત્રક ભરવાનું રહેશે. એટલે કે હવે જે ઉમેદવારો પરીક્ષા આપવા માંગતા હશે એ તમામે તમામ છે એ ફરજિયાત સંમતિપત્રક ભરવાનું રહેશે. અને આ નિર્ણય છે એ Hasmukh Patel સાહેબ જ્યારે નવા ચેરમેન બન્યા છે ત્યારે લેવામાં આવે છે. એટલે હવેથી જે પણ પરીક્ષાઓ લેવામાં આવશે એ તમામ પરીક્ષાઓ માટે ઉમેદવારોએ ફરજિયાત જે સંમતિપત્રક છે એ ભરવાનું રહેશે. તમે એ જોઈ શકો છો આગળ લખ્યું છે એ પ્રમાણે જીપીએસસીમાં પરીક્ષા માટે ઉમેદવારો પાસેથી સંમતિપત્ર લેવામાં આવશે. Hasmukh Patel કહ્યું, અઢાર બત્રીસ સહિતની આઠ ભરતી માટે ભરતી જાહેરાત માટે પરીક્ષા જાન્યુઆરીમાં. એટલે કે જે હવે તમને ખબર હશે એ પ્રમાણે Hasmukh Patel સાહેબ છે એ જીપીએસસીના નવા ચેરમેન બની ગયા છે અને એમણે એવું નક્કી કર્યું છે કે જીપીએસસીની અંદર હવે જે પણ પરીક્ષાઓ લેવામાં આવશે એ તમામ પરીક્ષાઓ માટે ફરજિયાત સંમતિપત્રક છે એ લેવામાં આવનાર છે. જે Hasmukh Patel સાહેબ છે એ હવે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ રહ્યા નથી અને એ જીપીએસસીના અધ્યક્ષ થઈ ગયા છે. તો આ વાત છે એ પોલીસ ભરતીની અંદર લાગુ પડશે કે નહીં એ આપણે કન્ફર્મ કહી શકીએ નહીં, પરંતુ આ વાત છે એ જે જીપીએસસી કરતા હોય, એટલે કે જે વિદ્યાર્થી અથવા ઉમેદવારો જીપીએસસીની તૈયારી કરતા હોય એમના માટે તમામે તમામ માટે લાગુ પડે છે. તમે જોઈ શકો છો આ તમામ ઇન્ફોર્મેશન છે એ Hasmukh Patel સાહેબ જ્યારે LIVE આવ્યા હતા ત્યારે એમણે આપી હતી. તમે વિડીયો પોઝ કરી અને આ તમામ ઇન્ફોર્મેશન છે એ રીડ કરી શકો છો. એની અંદર કેવું થાય છે કે ઘણા બધા ઉમેદવારો છે એ ફોર્મ ભરે છે પરંતુ પછી પરીક્ષા છે એ આપતા નથી, તો એના કારણે જે છે એ આયોગના નાણાં અને સમય બંને છે એ વેડફાઈ જાય છે. તો આવું ના થાય એના કારણે જે આ નિર્ણય છે એ લેવામાં આવેલો છે. પોલીસ ભરતીને આ બાબત છે એ લાગુ પડશે નહીં, કારણ કે Hasmukh Patel સાહેબ છે એ હવે ગુજરાત પોલીસ ભરતી બોર્ડના જે અધ્યક્ષ છે એ રહ્યા નથી. જીપીએસસીની પરીક્ષાઓ માટે અરજીની સાથે સંમતિપત્રક પણ ભરવાનું રહેશે. સમય અને નાણાંનો વ્યય થતો અટકાવવા માટે કમિશનનો નિર્ણય. સંમતિપત્ર ન ભરનાર ઉમેદવાર કોલ લેટર ડાઉનલોડ કરી શકશે નહીં. એટલે કે હવે જીપીએસસીની જે પણ પરીક્ષાઓ લેવામાં આવનાર છે ભવિષ્યની અંદર, એની અંદર તમારે અરજીની સાથે સંમતિપત્રક છે એ પણ ફરજિયાત ભરવાનું રહેશે. અને જો તમે સંમતિપત્રક ભરશો નહીં તો તમે જે આ કોલ લેટર છે એ ડાઉનલોડ કરી શકશો નહીં. ગુજરાત પોલીસ ભરતીના આ બાબત છે એ લાગુ પડતી નથી, એ તમામ વિદ્યાર્થીઓ છે અને ઉમેદવારો છે એ ખાસ ધ્યાન રાખજો. જીપીએસસીની પરીક્ષાઓને જ આ બાબત લાગુ પડે છે. તો ફરજિયાત Hasmukh Patel સાહેબ દ્વારા આ નિર્ણય લેવામાં આવે છે કે હવે જીપીએસસીની કોઈ પણ પરીક્ષા આપવા માટે તમામ ઉમેદવારોએ ફરજિયાત સંમતિપત્ર છે એ ભરવાનું રહેશે. તો આ તો આ આજનો વિડીયો જેની અંદર આપણે સંમતિપત્ર કમ્પલસરી કરવામાં આવ્યું છે એના વિશે માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.